મોડાસા માલપુર રોડ બાયપાસ પર રખડતા ઢોરનો આતંક, મહિલાને ઢોરે પીછો કરી મરણ તોડ ઈજા પહોંચાડી. ગાંડી થયેલ ગાયે મહિલાને પોતાના શિંગડાથી ઉછાળી ફેંકી દીધી. બાયપાસ માલપુર રોડ સહયોગ ચોકડીમાં વિડીયો થયો વાયરલ. શું મોડાસા નગરપાલિકા કે ખલીકપુર ગ્રામ પંચાયત આવા રખડતા ઢોર સામે કોઈ યોગ્ય પગલાં લેશે કે કેમ? આવા રખડતા ઢોરોથી માણસનું મૃત્યુ કે પોતાના શરીરનું કોઈ અંગ ગુમાવી બેસે તે ખાટલાવશ થઈ જાય, તેનો પરિવાર રખડી પડે તે સમયે યોગ્ય પગલાં લેવાશે કે કેમ? અવારનવાર આ ઘટના બને છે ત્યારે તંત્ર હજુ પણ કુંભકર્ણની નીંદ્રમાં હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રખડતા ઢોર માટે કાયદાઓ સરકાર બનાવે છે, પણ સ્થાનિક તંત્ર તેને ઘોડી પી જતી હોય છે. ત્યારે આમ જનતા વિચારે છે કે જ્યારે આવી ઘટના કોઈ સરકારી બાબુના પરિવાર સાથે થાય ત્યારે પણ બે દિવસ પૂરતી બતાવવા માટેની કામગીરી તંત્ર કરતી હોય છે, તો આમ વ્યક્તિઓ જીવે કે મરે તેનાથી તંત્રને કોઈ અસર થશે ખરી? તેવું ગણગણાટ મહિલાને ઢોરથી બચાવવા ભેગા થયેલ ટોળામાં થઈ રહ્યો હતો. તંત્ર સફાળું જાગી રખડતા ઢોર માટેની વ્યવસ્થા કરે તેવું લોકોની માંગ છે. બ્યુરો ચીફ અલ્પેશ પટેલ, અરવલ્લી.